સુરત ભેસ્તાનથી ઊન દર્દી લેવા જતી એકસો આઠ એમ્બ્યુલન્સને બીઆરટીએસ રૂટ પર દોડતી કાળે સાઇડ નહીં આપવાની ઘટનામાં સુરત ટ્રાફિક અને ભેસ્તાન પોલીસે કાર ચાલક મોહમ્મદ મોહિદ્દીન અલ્તાફ ચાંદીવાલાની અટકાયત કરી કાયદાનો પાઠ ભણાવ્યો હતો પ્રાથમિક પૂછપરછમાં અલ્તાફે જણાવ્યું કે તેના દીકરાને જે વિકલાંગ છે તેણે ગાડીમાં ચાલતા સોંગનું વોલ્યુમ ફૂલ કરી નાખ્યું હતું જેથી પાછળથી આવનારી એમ્બ્યુલન્સનો આવાજ સંભળાયો ન હતો મામલે ભેસ્તાન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે સુરતમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી રહી છે જેમાં થી ઊન તરફ દર્દી લેવા જતી એક સાઠ એમ્બ્યુલન્સને બીઆરટીએસ રૂટ પર દોડતી કારે સાઇડ નહીં આપવાનો મામલો સામે આવ્યો છે સુરત ટ્રાફિક અને ભેસ્તાન પોલીસે કાર ચાલક મોહમ્મદ મોહિદીન અલ્તાફ ચાંદીવાલાની અટકાયત કરી છે પ્રાથમિક પૂછપરછમાં અલ્તાપે જણાવ્યું કે તેનો દીકરો જે વિકલાંગ છે તેને ગાડીમાં ચાલતા સોંગનું વોલ્યુમ ફૂલ કરી નાખ્યું હતું જેથી પાછળથી આવનારી એમ્બ્યુલન્સનો અવાજ સંભળાયો ન હતો હાલ સમગ્ર મામલે ભેસ્તાન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે તે ઉપરાંત પીઆરટીસ રૂટમાં વાહન ચલાવવું અને બીજું એકસો આઠ એમ્બ્યુલન્સને સાઈડ ન આપી એ ગુનો કહેવાય શહેરીજનોને ટ્રાફિક વિભાગ દ્વારા અપીલ કરવામાં આવી હતી ઇમરજન્સી વાહનોને સાઇડ આપવા માટે ટ્રાફિક વિભાગ દ્વારા અપીલ કરવામાં આવી હતી ગઈકાલે સુરત શહેરમાં એમ્બ્યુલન્સ એકસો બીઆરટીએસ ના રૂટ ઉપર એક અર્ટિગા કારના ચાલકે ઇમરજન્સી હોવા છતાં એને ઓવરટેક કરવા દીવેલ નહીં અને લગભગ બે ત્રણ જંકશન સુધી આ અર્ટિગા કારના ચાલકે એમની ગાડી આગળ આગળ ચલાવેલ અને જેના લીધે એક સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયેલો હતો તો આજ રોજ અમારા ટ્રાફિક વિભાગના ડીસીપી સાહેબ અમારા જેસીપી સાહેબ અને અમારા એસીપી શ્રી ટંડેલ સાહેબ દ્વારા અમોને એક ટીમ સ્વરૂપે આ અર્ટિગા કારના માલિકની શોધખોળ ની કામગીરી સોંપેલ હતી જેમાં મોહિનુદ્દીન મહમ્મદ અલ અલ્તાફ ચાંદીવાલા બીબીની વાડી રાણી તળાવ ખાતેથી અમે આ કારને વેરીફાય કરી અને કાર ચાલક અને વાહનને અમે આત્રે ટ્રાફિક શાખામાં હાજરોજ લાવેલ છીએ અને પ્રજાને મારે એટલું જ કહેવું છે કે કોઈ પણ ઇમરજન્સી વ્હીકલ જ્યારે તમારી આસપાસ પસાર થતું હોય તો એને અવશ્ય રસ્તો આપો એમ્બ્યુલન્સ જ્યારે પસાર થઈ રહી છે છે તો એમાં કોઈનો જીવ જોખમમાં હોય ઘણી વખત ફાયર ફાઈટરો ઓવર સ્પીડિંગમાં જતા હોય તો એનું કારણ એટલું જ હોય કે એ કોઈ જગ્યાએ આગનો બનાવ બનેલો હોય તો મારી જનતાને ને અપીલ છે કે આ આવા ઇમરજન્સી વ્હીકલ તમે રસ્તા આપશો